ડીસીપી સાહેબ, અમારા જેસીપી સાહેબ અને અમારા એસીપી શ્રી ટંડેલ સાહેબ દ્વારા અમોને એક ટીમ સ્વરૂપે આ અર્ટિગા કારના માલિકની શોધખોળ અર્થેની કામગીરી સોંપેલ હતી, જેમાં મોઇનુદ્દીન મોહમ્મદ અલ્તાફ ચાંદીવાલા, બીબીની વાડી, રાણી તળાવ ખાતેથી અમે આ કારને વેરીફાઈ કરી અને કાર ચાલક અને વાહનને અમે અત્રે ટ્રાફિક શાખામાં આજરોજ લાવેલ છીએ. અને પ્રજાને મારે એટલું જ કહેવું છે કે કોઈ પણ ઇમરજન્સી વ્હીકલ જ્યારે તમારી આસપાસ પસાર થતું હોય તો એને અવશ્ય રસ્તો આપો. કોઈ પણ એમ્બ્યુલન્સ જ્યારે પસાર થઈ રહી છે તો એમાં કોઈનો જીવ જોખમમાં હોય છે. ઘણી વખત ફાયર ફાઇટરો ઓવર સ્પીડિંગમાં જતા હોય તો એનું કારણ એટલું જ હોય કે એ કોઈ જગ્યાએ આગનો બનાવ બનેલો હોય. તો મારી જનતાને અપીલ છે કે આવા ઇમરજન્સી વ્હીકલને તમે રસ્તા આપશો. બીઆરટીએસનો નિયમ પ્રમાણે 1000 રૂપિયા દંડ થતો હોય છે અને એમની પાસે કારની પીયુસી નહોતી એટલે 1500 રૂપિયા જેવો દંડ એમને ટ્રાફિક.